જય ભોળાનાથ. આપ સૌનું સ્વાગત છે prathana chenal પર. આજે આપણે છીએ એક પવિત્ર સ્થાન પર, દ્વારકાના પવિત્ર ભડકેશ્વર મહાદેવના મંદિરે, જ્યાં દરિયો પણ ભગવાન શિવનું સ્વયંભૂ અભિષેક કરવા આવે છે. આ મંદિર અરબી સમુદ્રના કિનારે એક ટાપુ જેવા ટેકરી પર આવેલું છે. દરિયાની લહેરો અહીં રોજ શિવલિંગના ચરણ સ્પર્શ કરે છે. ભક્તો માટે આ સ્થાન આશ્ચર્ય અને ભક્તિનું પવિત્ર કેન્દ્ર છે. અહીંના શિવલિંગ કોઈ માનવ સર્જિત નથી, પણ સ્વયં પ્રકાશિત થયેલ છે. અહીં 1300થી વધુ શિવલિંગો અને અનેક પવિત્ર શાલિગ્રામ શિલાઓ પણ જોવા મળે છે. દર વર્ષે જૂન જુલાઈમાં જ્યારે સમુદ્રમાં જ્વાર આવે છે, ત્યારે મંદિર સંપૂર્ણ રીતે પાણીમાં ડૂબી જાય છે અને ભગવાન શિવનો પ્રાકૃતિક અભિષેક થાય છે. એ દ્રશ્ય નિહાળવું એક દિવ્ય અનુભવ છે. મહાશિવરાત્રિના દિવસે અહીં વિશાળ મેળો ભરાય છે અને હજારો ભક્તો ભોળેનાથના આશીર્વાદ માટે અહીં આવી પહોંચે છે. ભક્તિની આવી ભાવનાઓ દરિયો અને ધરતી એકસાથે નમાવી દે છે. આજના આ પવિત્ર ભડકેશ્વર મહાદેવના દર્શનથી અમારા ચિત્તને શાંતિ મળી. આશા છે કે તમને પણ આ પવિત્ર યાત્રાનો અનુભવ થયો હશે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો prathana chenalને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.